નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાબુભાઈ કાપડિયા. કાછલ ગામ છે, સુરત જિલ્લાનું મહુવા તાલુકાનું કાછલ ગામ. ત્યાં આ વેલાવાળા શાકભાજીનું વાવેતર કર્યું છે. તો આ જે પ્લોટ છે એ પ્લોટમાં અમે 3 વર્ષ પાક લઈ લીધો પરવરનો. હવે એ પરવરને ઉપરથી વેલા સુકાવા માંડ્યા એટલે એને કાપી નાખ્યા અને નવો નીચેથી ફૂટ આવી છે એ પાછી ચડાવવાનું ચાલુ કર્યું છે. વચ્ચેના સમયમાં આ દૂધીનો અમે વાવેતર કર્યું છે વચ્ચેની સાઈડમાં આંતરપાક તરીકે, એટલે એ વેલા હવે ચડતા થાય છે. હવે આ વેલા જેવા ચડી જાય ઉપર બરાબર, એટલે આ ડોકું અહીંથી અમે કાપી નાખશું આને, એટલે એને 3G કટિંગ કહે. એટલે એમાંથી આ બધી ડાળીઓ છે એ બધી ફૂટશે નવી, અને એ ડાળીઓ ફૂટશે એટલે એમાં દૂધી લાગવાની શરૂઆત થઈ જશે. વેલાવાળા શાકભાજીમાં ખાસ કરીને 3G કટિંગ, 4G કટિંગ તો જરૂરી છે જ. એ કરો તો જ તમને ઉત્પાદન પૂરું મળે. એમાં એનો જે આ નીકળે ને ફૂટ નીકળે એની, એ ફૂટ લાંબી થાય એટલે એને પાછું 2, 3, 4 ફૂટ જેટલી લાંબી થઈ જાય એટલે પાછું એને કાપી નાખવાનું ડોકું.
ફૂટ નીકળે કટ કરો,
એટલે એ જે 4 ફૂટની વચ્ચે જે જેટલા પાંદડા આવ્યા હોય ને એટલી ડાળી બીજી ફૂટે, અને બીજી બધી ડાળીમાંથી બબે ત્રણ ત્રણ દૂધી લાગે એમાં.
બીજે ફૂટે,
ફરી પાછું એ આગળ જાય એટલે એને પાછું કટિંગ કરી નાખો. પછી બહુ ગીચ થઈ જાય તો આપણને એ ડાળીઓ મળતી નથી, એટલે કટિંગ કરવામાં થોડીક મુશ્કેલી થાય. પણ શરૂઆતની તમે 3G 4G કટિંગ કરી શકો. પછી તો વહેલા એમને ગૂંચવાઈ જાય એટલે પછી આપણને મળે નહીં બરાબર.
મેળ નહીં આવે.
કોઈ પણ શાકભાજીમાં એટલે કોઈ પણ વેલા,
હા, દરેક કોઈ બી વેલાવાળો શાકભાજી આવે એનું 3G 4G કટિંગ કરવું જ પડે, અને કરો તો જ તમને એને બેનિફિટ પૂરો મળે.
કોઈ બી